Brought to you by Tecno Spark twenty series smartphones.
લોકસભાની ચૂંટણી માટે પ્રચાર અભિયાન જે છે એ અંતિમ તબક્કામાં છે. વાત કરીએ ક્ષત્રિય સમાજની, કારણ કે જે પ્રમાણે પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ જે ક્ષત્રિય સમાજમાં એક રોષ વ્યાપ્યો હતો, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે એક માંગણી કરવામાં આવી હતી, પરંતુ એ ટિકિટ રદ ન થઈ અને અત્યારે સમાજ એક થઈને અસ્મિતા જે સંમેલન છે એ યોજવામાં આવી રહ્યું છે. ગુજરાતના અનેક જિલ્લામાં આ સંમેલન યોજાયું છે અને અત્યારે જે છે ખેડા જિલ્લામાં મહુધા પાસે આ સંમેલન યોજાઈ રહ્યું છે. આપણી સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો છે જે આપણી સાથે જોડાયા છે અને આપણે એમની સાથે વાત કરીશું. મહિપતસિંહ બાપુ, જે પ્રમાણે મહિપાલસિંહ બાપુ, જે પ્રમાણે અત્યારે સંમેલન યોજાઈ રહ્યું છે, ગઈકાલ થોડા એમાં નરેન્દ્ર મોદીની સભા ગઈ, એમણે સભા પણ સંબોધી, શું કહેશો?
નરેન્દ્ર મોદી સાહેબે સભા સંબોધી, અમારાથી અમારે કોઈ લેવા દેવા નથી. અમને બધાને ખબર, છેલ્લા દોઢ મહિનાથી આજે અમારો સમાજ જે પ્રશ્નથી માટે લડી રહ્યો છે કે જે અમારો મેઇન વિરોધ હતો, રૂપાલા સાહેબની ટિકિટ કપાવવી જોઈએ. અમે ઓગણીસમી તારીખ સુધી અમે રાહ જોઈ, જ્યારે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી અને ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ, ત્યાં સુધી અમે રાહ જોઈ કે ભાઈ અમને ભાજપથી કોઈ વિરોધ નહીં. અમારું સૂત્ર બી હતું કે ભાજપ સે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. પણ આજે આ પક્ષે અમારી વાતને સમજી નહીં અને આજે એમણે હાથે કરીને આ સૂર ઊભું કર્યું છે, તો એનું પરિણામ કદાચ એમને ભોગવવું પડશે. કારણ કે તમે જોઈ રહ્યો છો કે દરેક જિલ્લામાં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે સખત, અને ક્ષત્રિય સમાજ આ વખત કોઈ બી ભોગે ભાજપને આજે મત નહીં આપે, નહીં આપે, નહીં આપે.
એટલે સામે કઈ પણ ઉમેદવાર, ક્ષત્રિય સમાજ આ વખતે કોંગ્રેસના ઉમેદવાર સાથે છે એવું કહી શકાય?
જો અમે કોંગ્રેસના ઉમેદવાર સાથે છીએ કે નહીં થતી એ પ્રશ્ન નથી. અમારે માન્ય જે અમારા માટે જે ઓપ્શન છે ભાજપનો વિરોધ, અમે એના મત આપીશું અને સામે અમારો ભાઈ જ છે, બરાબર છે? આ બાજુ અમારો ભાઈ છે તો એ બાજુ અમારો સામે ભાઈ જ છે, એટલે અમને કોઈ પ્રશ્ન નથી કે કોઈ તકલીફ નથી અમારા બીજા ભાઈને વોટ આપવામાં.
ચોક્કસથી આપણી સાથે અન્ય આગેવાનો છે એ પણ છે. આપનું નામ શું?
જી, ચેતનસિંહ વાઘેલા.
ચેતનભાઈ, જે પ્રમાણે અત્યારે આંદોલન દરેક જિલ્લામાં થઈ રહ્યા છે અલગ અલગ, અહીંયા ગાડી આયોજન કરવામાં આવી રહ્યું છે. ભાજપમાં પણ જે ઉમેદવાર છે એ ક્ષત્રિય છે અને કોંગ્રેસના ઉમેદવાર પણ ક્ષત્રિય છે, અને તમારું આંદોલન જે છે એ ભાજપ સામે છે, તો આગળની રણનીતિ શું છે?
જે રીતે સમાજે મન મક્કમ કરી લીધું છે એ રીતે આખો સમાજ એ રીતે એ જ રસ્તે ચાલવાનો છે. આંદોલન જેમ મહિપાલસિંહ બાપુએ કીધું એમ કે ભાજપથી અમારે કોઈ વેર નહોતું, પણ અમારી માગણી અને લાગણી સંતોષવામાં ના આવી, અમારી એક વાત સાંભળવા ના આવી, એટલા માટે આજે આજે ગુજરાતભરની અંદર આ આયોજન, આવા સંમેલનો થઈ રહ્યા છે અને એનું પરિણામ પણ ભોગવી ભોગવવાની શક્યતા છે.
જે પ્રમાણે અત્યારે માહોલ જે છે મોદીમય છે અને લોકો પણ નરેન્દ્ર મોદીને જોઈને વોટ આપી રહ્યા છે, આ વખતે ક્ષત્રિય સમાજ એક થઈને કોંગ્રેસ તરફી મતદાન કરી રહ્યું, એની અસર ભાજપને થશે, તો આગળ શું રહેશે?
જી બિલકુલ, સમાજની લાગણી ના સંતોષ, સમાજની એક માંગ હતી, સમાજની એક નાની અમથી માંગ હતી કે રૂપાલાની ટિકિટ રદ કરો, જે ટિકિટ રદ ના થવાના કારણે આજે કોઈ પણ પરિણામ ભોગવવા થશે તો એ પાર્ટી ભોગવશે જ.
ચોક્કસથી પાર્ટીને હવે પરિણામ ભોગવવું પડશે. આપણી સાથે અન્ય જે આગેવાનો છે, આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે?
ભોજાની પ્રદીપસિંહ.
શું કહેશો, આજે અત્યારે ખેડા જિલ્લામાં ક્ષત્રિય સંમેલન યોજાઈ રહ્યું છે, મુદ્દા શું રહેશે અને રણનીતિ શું રહેશે?
મુદ્દો બસ અમારો એક જ કે અમારી જે માંગ હતી કે રૂપાલા સાહેબની તમે ટિકિટ કેન્સલ કરો, પણ અમારી માંગ પૂરી નથી કરી, માટે અમે ક્ષત્રિયો એક થયા છીએ અને હવે ભાજપથી અમે વિરુદ્ધ મતદાન કરીશું.
ચોક્કસથી જે પ્રમાણે આણંદમાં સંમેલન યોજાયું હતું અને મંચ પરથી જ અમિત ચાવડાને કોંગ્રેસના ઉમેદવારને સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું, એવી જ રીતના અહીંયા આગળ કોંગ્રેસના ઉમેદવારને સમર્થન જાહેર કરવામાં આવશે.
આ કાળુસિંહ ડાભીને સમર્થન કરવામાં આવશે.
ચોક્કસથી આપણી સાથે અન્ય ઉમેદવારો છે, આપણે એમની સાથે વાત કરીશું. શું છે આપનું નામ?
સોલંકી પિંકેશી.
શું કહેશો, જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નથી થઈ, હવે ચૂંટણી યોજાઈ રહી છે, સાતમી તારીખે મતદાન છે, અત્યારે અહીંયા ગાડી સંમેલન યોજાઈ રહ્યું છે, રણનીતિ શું છે?
બસ રણનીતિ અમારી એ જ છે કે ભાઈ અમારી જે એક નાની એવી માંગ હતી તો ભારતીય જનતા પાર્ટી અમારી એ માંગને પૂરી ન કરી, કારણ કે આ જે અત્યારે જેટલા પણ પરિણામો થશે એના જવાબદાર ભારતીય જનતા પાર્ટી જ છે. કારણ કે જો એક વ્યક્તિનું જો એવા બદલી ના શકતા હોય તો પછી આપણા આટલો મોટો સમાજ જે છે એમની એક માંગ, નાની એવી માંગ પૂરી ના કરી શકે તો પછી સમાજ કેમને એમનો સાથ આપી શકે?
એવું પણ છે કે ઘણી જગ્યાએ એવી વાત થઈ રહી છે કે આજે આખું જે આંદોલન જે છે એ કોંગ્રેસ પ્રેરિત છે અને એના માટે જે અત્યારે આ સભાને એ યોજાઈ રહ્યું છે, શું કહેશો?
એવું તો કંઈ બની જ ના શકે ને, કારણ કે અત્યારે ઓલરેડી ક્ષત્રિય સમાજની અંદર એંસી ટકા એવા વ્યક્તિઓ હતા કે જે ભાજપ સાથે જોડાયેલા હતા અને અમે બધા પણ ભાજપ સાથે જોડાયેલા હતા અને અમે લગભગ દસ પંદર વર્ષથી ભારતીય જનતા પાર્ટીને જ મત આપતા હતા, પણ આ અને હોદ્દેદાર છીએ અમે, તો છતાં પણ આજે જો અમારી માંગને એમને ના સ્વીકારી, અમારા સમાજે એમને ઘણી બધી સંયમતા સાથે, સંસ્કાર સાથે અત્યાર સુધી આટલા બધા આંદોલન કરી, આટલી બધી સભા કરી, છતાંય પણ અમે કોઈ જ કોઈ સરકારી પ્રોપર્ટી કે કોઈ જાહેર સંસ્થાને અમે નુકસાન નથી નથી પહોંચાડ્યું એમ. તો છતાંય જો એમણે અમારી નાની માંગ ના સ્વીકારી તો પછી અમે આ ક્ષત્રિય સમાજ સાથે જ હોઈ શકીએ છીએ.
ચોક્કસની માંગ તો નથી સ્વીકારાઈ. આપનું નામ શું છે?
ઉદરસિંહ ઝાલા.
શું કહેશો, અત્યારે જે પ્રમાણે અહીંયા સંમેલન યોજાઈ રહ્યું છે, ક્ષત્રિયો એક થયા છે, અસર કોને થશે?
અસર એ તો બહુ વિરાટ થવાની છે બેન. જે અસંતોષનો દાવાનળ હતો એની આ ચિનગારી હતી અને રૂપાલાભાઈએ અગ્નિ ચોપવાનું કામ કર્યું. અમે બધાએ ભાજપને બેઠી કરવાનું ખૂબ કામ કરેલું, તો એ ભાઈના વાણી વિલાસથી આખો પ્રવાહ અમારે બદલી નાખવો પડ્યો અને એ વિનાશની શરૂઆત રૂપાલાભાઈથી કરીને જે કંઈ પરિણામ આવે એના માટે જવાબદાર રૂપાલાભાઈ છે. અમે તો આના સિંચન જ કર્યું છે પાણી પાઈ પાઈને, એ વિનાશ કરવાનું કામ એમના શબ્દો દ્વારા થયું છે, એટલે અમે એટલા માટે એક થયા છીએ. અમારા અન્યાયનો આ દાવાનળ છે.
જે પ્રમાણે કહેવામાં આવી રહ્યું છે કે આખું જે છે એ કોંગ્રેસ પ્રેરિત જે છે એ
ના, બિલકુલ ખોટી વાત છે. કોંગ્રેસ પ્રેરિત છે જ નહીં. અમે બધા નેવું ટકામાં ભાજપના જ ઉપાસકો છીએ, છતાં પણ આમાં અમારે અસંતોષ માટે જ આવવું પડ્યું છે અહીંયા. એટલે કોંગ્રેસ પ્રેરિત છે તો બિલકુલ વાત ખોટી છે, ઉપજાઈ કાઢેલી છે.
જે પ્રમાણે ખેડા જિલ્લાની અંદર ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ, વોટ બેંક વધારે છે, અસર એટલા માટે કે રૂપાલાની જે નિવેદન જે છે, જે પ્રમાણે એમણે નિવેદન કર્યું એ રાજકોટની બેઠક કરતા ખેડા અને આણંદની બેઠક પર વધારે અસર કરી રહી છે એવું લાગી રહ્યું
હા, વસ્તી વધારે એટલે વધારે જ અસર થવાની. અમારે જો બધા ધારાસભ્યો અમારા જ હતા, થોડા મહિના પહેલા જ અમે એમને ખભે બેસાડીને ફેરવ્યા છે.
છે? જે પ્રમાણે ધારાસભ્ય પણ તમે કહી રહ્યા છો કે ક્ષત્રિય સમાજમાંથી આવે છે, તો રોષ ધારાસભ્યો સામે પણ છે, ઉમેદવાર સામે પણ છે, શું છે?
ક્ષત્રિય સમાજના જ છે. ધારાસભ્યો સામે રોષ તો કશું નહીં, પણ એ લોકો અમારી પ્રવૃત્તિમાં સહકાર નહીં આપે તો એમને પણ પરિણામ ભોગવવા જ પડશે આવતી ચૂંટણીમાં. એ કદાચ અસ્ત થઈ ગયું હશે એમનું.
ચોક્કસથી પરિણામ ભોગવવું પડશે તેવી વાત કરી રહ્યા છે. હું આપને ફરી એક સવાલ એ કરવા માંગુ છું કે અત્યારે અહીંયા ખેડા જિલ્લામાં જે પ્રમાણે સંમેલન યોજાઈ રહ્યું છે, મોટી સંખ્યામાં ક્ષત્રિયો ઉપસ્થિત થઈ રહ્યા છે, બીજા કયા કયા આગેવાનો છે જે આજે આવવાના છે? કેમ કે અનેક જિલ્લામાં જે પીટી જાડેજા સાહેબ છે બધા જ આવ્યા છે અને સભાને સંબોધિત કરી છે, અહીંયા શું છે,
બસ અહીંયા આગળ સંકલન સમિતિના કરણસિંહ ચાવડા સાહેબ છે, અમારા બીજા અવનીબા છે, એવી રીતે સંકલન સમિતિમાંથી અમે પાંચ છ વ્યક્તિઓ આવવાના છે અને બીજા સાથે સામાજિક આગેવાનો છે.
શું સંદેશો આપશો તમે સમાજ?
બસ અમારો સંદેશો અમારો એક જ છે કે અમારી જે માંગ છે અને જે અમારી લડત છે બસ એને અડગ રાખો અને પરિણામ આપો. પરિણામ જે આવશે પણ અમે સમાજની સાથે છે એ અમને ગૌરવ રહેશે.
જો આ ચૂંટણી જીતે છે ભાજપ તો આગળની રણનીતિ શું રહેશે?
બસ કઈ નહીં, અમારી ચૂંટણી જીતે કે હારે એની સાથે કોઈ જ મતલબ નથી. બસ અમારે અમારા સમાજ સાથે છીએ એ અમને અમારો ગર્વ છે. અને ભવિષ્યની અંદર ભાઈ ભલે પાર્ટી ગમે તે હશે, કદાચ મેન્ડેટ એ આપી શકશે, પણ જ્યારે મત લેવાના છે તો આપણે સમાજ સાથે જ લેવાના છે.
જય માતાજી. ગ્રાઉન્ડની આજુબાજુ ઉભેલા તમામ મારા મિત્રોને
એટલે હર હંમેશા માટે અમે સમાજ અમારે સર્વોપરી છે.
ચોક્કસથી સમાજ સર્વોપરી છે.
વિનંતી, વડીલોને વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો.
મહિપતસિંહ બાપુ, હું તમને એક મહિપાલસિંહ બાપુ એક સવાલ એક એ છે કે અગર જો ચૂંટણી ભાજપ દરેક સીટ પર જીતે છે, આગળની રણનીતિ ક્ષત્રિય સમાજની શું રહેશે?
અને સભા મંડપની આગળ જે કારની કાર પાર્કિંગ કરેલું છે એ તમામે તમામ જે કાર લઈને આવેલા દરેક મિત્રોને વિનંતી કે જ્યાં પાર્કિંગની વ્યવસ્થા છે ત્યાં પોતાની ગાડી પાર્કિંગ કરવી.
આગળની રણનીતિ અમારી એ જ રહેશે કે જો આજે અમે આ અમારી આ લડતનો પહેલો ભાગ છે કે આજે અમે સાતમી તારીખે અમારા ક્ષત્રિય સમાજની તાકાત બતાવીશું, એનું પરિણામ ચોથી તારીખે શું આવશે એ પછી અમારી આગળની રણનીતિ બનશે.
કોંગ્રેસ પ્રેરિત જે આંદોલનની વાત થઈ રહી છે કે અત્યારે જે પ્રમાણે ક્ષત્રિય સમાજ જે આંદોલન કરી રહ્યા છે, જે જગ્યાએ ભાજપ પ્રચાર કરવા જઈ રહ્યું છે ને કોંગ્રેસના જે આગેવાનો છે ક્ષત્રિય સમાજમાં એ લોકો ભાજપને રોકી રહ્યા છે, ઠેર
ગ્રાઉન્ડની આજુબાજુ ઉભેલા તમામે તમામ મિત્રોને વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો.
ના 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 નથી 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 મેડમ, જો એવું કાંઈ જગ્યાએ નથી.
ઠેર વિરોધ થઈ રહ્યો છે ભાજપ.
તમને કહું, આજે અમે પહેલા બી કહ્યું હજુ કે એસી ટકા અમારા સમાજના લોકો ભાજપ સાથે જોડાયેલા. આજે તમે જો અહીંયા આગળ ઘણા હોદ્દેદારો બી અમારા સાથે અહીંયા છે, ઉપસ્થિત છે, અને આજે એ લોકો બધા ભાજપની વિરોધ છે. કારણ કે અમારો મૂળ પ્રશ્ન હતો કે રૂપાલા સાહેબની ટિકિટ કપાવી જોઈએ અને ટિકિટ ના કાપી. આજે મોદી સાહેબ આવીને ગયા, અમિત શાહ સાહેબ આવીને ગયા, આજે તમને કહું આજે આટલા બધા મોટા મોટા સાહેબો અહીંયા, એમણે અમારા સમાજ એક શબ્દ પણ નહીં કહ્યો. તો આજે અમારો સમાજ કઈ બંગડીઓ પહેરી નથી બેઠો. સમજો, આજે આ સિત્તેર ટકા વસ્તી ધરાવતો અમારો સમાજ છે ગુજરાતમાં, એટલે અમે અમારી તાકાત શું છે એ તમને સાતમી તારીખે એમને બતાવી દઈશું.
ચોક્કસથી જે સમાજની તાકાત છે સાતમી તારીખે વોટ બેંકમાં મત પડીને જોવા મળશે. ત્યારે હવે જે પ્રમાણે ખેડા જિલ્લાની વાત કરીએ તો ખેડા જિલ્લામાં બંને ઉમેદવાર, એટલે કે ભાજપમાંથી દેવસિંહ ચૌહાણ જે છે એ પણ ક્ષત્રિય સમાજમાંથી આવે છે અને કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભી છે એ પણ કોંગ્રેસમાં જે છે એ ક્ષત્રિય સમાજમાંથી આવે છે. ત્યારે બંને વચ્ચે ક્ષત્રિય વર્સિસ ક્ષત્રિયનો જંગ જામેલો છે અને ખેડા જિલ્લામાં ક્ષત્રિય મતદાતાઓનું પ્રભુત્વ પણ વધારે છે. ત્યારે ખેડાની આ જે બેઠક છે એ ભાજપ કાયમ જે છે જીત જે છે એ ફરી હેટ્રિક લગાવે છે કે કોંગ્રેસમાંથી કાળુસિંહ ડાભી આ વખતે ખેડા જિલ્લામાં બેઠક કોંગ્રેસ ખેડાની આ બેઠક છે એ જીતે છે તે જોવું રહ્યું. હેતાલી શાહ, gujarat tak, Kheda.